સાબરકાંઠા લોકસભાના ભાજપ ઉમેદવાર બાયડની મુલાકાતે. ઉમેદવાર ભીખાજી ડામોરનું બાયડમાં કરાયું ભવ્ય સ્વાગત. તો પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભરતસિંહ રહેવર ઉપસ્થિત રહ્યા. તો અરવલ્લી જિલ્લો અલગ થયા પછી પહેલીવાર અરવલ્લીને ભાજપે ઉમેદવાર આપ્યા છે. પાંચ લાખ કરતાં વધુ મતે વિજયી બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો બાયડ વિસ્તારના બાકી રહેલા તમામ વિકાસના કામ પૂર્ણ કરવાની આપી ખાતરી. સાબરકાંઠા લોકસભાના ભાજપ ઉમેદવાર બાયડની મુલાકાતે. ઉમેદવાર ભીખાજી ડામોરનું બાયડમાં કરાયું ભવ્ય સ્વાગત. તો પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભરતસિંહ રહેવર ઉપસ્થિત રહ્યા. તો અરવલ્લી જિલ્લો અલગ થયા પછી પહેલીવાર અરવલ્લીને ભાજપે ઉમેદવાર આપ્યા છે. પાંચ લાખ કરતાં વધુ મતે વિજયી બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો બાયડ વિસ્તારના બાકી રહેલા તમામ વિકાસના કામ પૂર્ણ કરવાની આપી ખાતરી.
બાયડ વિધાનસભાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની બેઠક હતી. તેમાં ઉમેદવાર બન્યા પછી મારે પ્રથમ વખત આવવાનું થયું અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર હતા. જુસ્સાભેર મારું સ્વાગત કર્યું અને સાથે સાથે કાર્યકર્તામાં એકદમ જુસ્સો છે કે ઇતિહાસમાં અરવલ્લી જિલ્લો છૂટા પડ્યા પછી પ્રથમ વખત અરવલ્લી જિલ્લામાં આવડી મોટી જવાબદારી, એટલે કે સાંસ લોકસભાની ટિકિટ મને ફાળવી છે. કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ અને આનંદ છે. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી એટલે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને અમે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરેલા કામો અને અમારી વિચારધારા, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ આ લઈ અને અમે લોકોની વચ્ચે જઈશું અને હું જંગી લીડથી જીતીશ.